Amreli market yard ખાતે હાલમાં ખેડૂતો પાસેથી મગફળીની ટેકાના ભાવે ખરીદીની પ્રક્રિયા ચાલી રહી છે, પરંતુ આ પ્રક્રિયા દરમિયાન ખેડૂતો માટેની મૂળભૂત સુવિધાઓનો ગંભીર અભાવ સામે આવ્યો છે. અધિકારીઓ માટે છાંયો અને બેસવાની યોગ્ય વ્યવસ્થા છે, જ્યારે બીજી તરફ મગફળીનું વજન થાય છે ત્યાં ખેડૂતોને કલાકો સુધી તડકામાં ઊભા રહેવું પડી રહ્યું છે. સ્કૂલે મૂકવા જતા બાળકોને ચોકલેટની લાલચ આપી શોષણ કરવાના ગંભીર કેસમાં રિક્ષા ચાલકની ધરપકડ, પોલીસ તપાસ શરૂ. જામજોધપુર તાલુકાના પરડવા ગામના એક વાડીમાં ખેતમજૂરી કામ કરતા શ્રમિક યુવાન ઉપર તેની જ પત્ની અને સાળાએ લાકડાના ધોકા વડે હુમલો કરી હત્યા નિપજાવી પુરાવાનો નાશ કરવા માટે મૃતદેહને કોથળામાં પથ્થર સાથે બાંધીને કૂવામાં ફેંકી દીધો હતો. અમદાવાદમાં અસામાજિક તત્વોની દાદાગીરી અને ગુંડાગીરીનો વધુ એક કિસ્સો સામે આવ્યો છે. વાડજ વિસ્તારમાં વ્યાસવાડી પાસે આવેલા પાન પાર્લર પર કેટલાક અસામાજિક તત્વોએ ગ્રાહક સાથે ઝઘડો કરીને હુમલો કર્યો હતો. આ ઘટનામાં એક ગ્રાહક કાચની બોટલ વાગવાથી ગંભીર રીતે ઘાયલ થયો છે. વડોદરામાં મતદાર યાદીનો ખાસ સઘન સુધારણા ઝુંબેશનો સમયગાળો ચૂંટણી પંચ દ્વારા વધારતા તંત્રને થોડી રાહત થઈ છે અને મતદાર યાદી તૈયાર કરવામાં વધુ સમય મળશે. બીજુ બાજુ વડોદરા શહેર અને જિલ્લાની દસ વિધાનસભા બેઠકોમાં કુલ દસ ટકા મતદારો ઓટોમેટિક ડિલીટ કરી દેવામાં આવશે. રવિ મોસમનું વાવેતર ગાંધીનગર જિલ્લામાં પણ પૂરજોશમાં ચાલી રહ્યું છે, ત્યારે જ ખેતરોમાં બોરકુવાના કેબલ કાપીને ચોરી કરવાના બનાવો બનવા લાગ્યા છે. દરમિયાન ક્રાઇમ બ્રાન્ચે બાતમીના આધારે ચોર ત્રિપુટીને ઝડપી લેતા ચાર ચોરીના ભેદ ઉકેલાવા સાથે મુદ્દામાલ કબજે કરાયો. વિદેશ જવાની ઘેલછામાં નરોડાના I T ક્ષેત્રના નિષ્ણાત યુવકે રૂપિયા ચોત્રીસ પોઈન્ટ ચોવીસ લાખ ગુમાવ્યા હોવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. સાયબર ગઠિયાએ વિઝા અને વર્ક પરમિટની લાલચ આપી હતી અને વિઝા પ્રોસેસના બહાને ઓફર લેટર મોકલીને વોટ્સએપ પર ઇન્ટરવ્યૂ લીધા બાદ લાખો રૂપિયા પડાવ્યા હતા. દર્શક મિત્રો, આગળના સમાચાર પહેલા એક વિનંતી છે, જો હજી તમે અમારી ચેનલ વિશ્વદર્શન સબસ્ક્રાઇબ નથી કરી તો એકવાર કરી લેવા નમ્ર વિનંતી. જૂનાગઢ મનપા દરરોજ વધુમાં વધુ ચાલીસ ટન કચરો એકઠો કરે છે, તેના બદલે દરરોજનો બસો નેવું ટન કચરાનો નિકાલ કરવા માટેનું અડધું કામ કરાવી લીધું અને અડધા કામનું વગર ટેન્ડરે વર્ક ઓર્ડર આપી દીધો છે. સાસણસિંહ સદનના રૂમ તથા જંગલ સફારીની નકલી વેબસાઇટ બનાવી અનેક લોકો સાથે છેતરપિંડી આચરનાર રાજસ્થાનના ગઠિયાને પોલીસે ઝડપી પાડ્યો છે. આ ગઠિયો સાસન સિવાય જગન્નાથ મંદિર ટ્રસ્ટ, દિલ્હીના શ્રીરામ આશ્રમ, અન્ય આશ્રમો તથા હોટલોની ફેક વેબસાઇટ બનાવી અનેક લોકોને ખંખેરી લીધા. મજૂર છું એટલે મારી પુત્રીની ખાનગી સ્કૂલની ફી ભોગવી શકું તેમ નથી. ગરીબ વાલીઓ માટે બાળકોને ખાનગી સ્કૂલોમાં ભણાવવાનું દુષ્કર બન્યું. રાજકોટમાં પિતાએ અભ્યાસ છોડવાનું કહી દેતા પુત્રીએ એકસો એક્યાસીની મદદ માગી. અભયમે પિતાની વેદના સાંભળી પુત્રીને સરકારી સ્કૂલમાં ભણાવવાની સલાહ આપી. સાયલા તાલુકામાં કુલ સાતસો એકાવન શિક્ષકોના મહેકમ સામે હાલ માત્ર પાંચસો એકોતેર શિક્ષકો ફરજ બજાવે છે, એટલે કે એકસો એંશી શિક્ષકોની ઘટ છે. આ પરિસ્થિતિ વચ્ચે પણ સાયલા તાલુકાના કુલ એકસો બાવીસ શિક્ષકોને મતદાર યાદી સુધારણા અને બીએલઓની કામગીરીમાં લગાડવામાં આવ્યા છે.
ધ્રાંગધ્રાના જસમતપુર કેનાલમાં ઝંપલાવનાર પિતા પુત્રના મૃતદેહના શોધખોળની ત્રણ દિવસની નિષ્ફળતા બાદ અંતે ચોથા દિવસે એનડીઆરએફની ટીમે કમાન સંભાળી છે. કેનાલના સાયસનમાં મૃતદેહ ફસાયા હોવાની આશંકા છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન દ્વારા દર વર્ષે પહેલી ડિસેમ્બરના રોજ વર્લ્ડ એડ્સ દિવસની ઉજવણી કરવામાં આવે છે. એડ્સના પ્રતિભાવમાં પરિવર્તન લાવવા વિક્ષેપને દૂર કરીએની થીમ પર વર્ષ બે હજાર પચીસમાં વિશ્વ એડ્સ દિવસની ઉજવણી થઈ રહી છે. ઉત્તરાયણને આડે મહિનો બાકી છે ત્યારે જીભઈપુરાની સીમમાંથી અને ફેણાઓ ભાગોર બે અલગ અલગ વિસ્તારમાંથી પ્રતિબંધિત ચાઇનીઝ દોરીની પંચાવન ફિરકી સાથે બે યુવકો ઝડપાયા હતા. પહેલી ડિસેમ્બરથી રાજ્યની તમામ બાંધકામ સાઇટ પર ડેવલપર બિલ્ડર દ્વારા પ્રોજેક્ટને લગતી તમામ જરૂરી માહિતી દર્શાવતું banner board quick response Q R code સાથે લગાવવું ફરજિયાત કરવામાં આવ્યું છે. સિવિલ હોસ્પિટલમાં અત્યંત જટિલ સર્જરી, પંદર મહિનાના બાળકની હોજરી ખેંચી અન્નનળી બનાવાઈ. ઉડતું ગુજરાત. બેરોજગારીને કારણે શિક્ષિત યુવાઓ દારૂ ડ્રગ્સના રવાડે, જાણો કેટલા પુરુષ મહિલા બંધાણી. હળવદના એક ડોક્ટર સાથે શેર બજારમાં રોકાણના નામે રૂપિયા અડતાળીસ પોઈન્ટ ચૌદ લાખની છેતરપિંડી આચરવામાં આવી હતી. મોરબી જિલ્લા સાયબર ક્રાઇમ પોલીસે ટેકનિકલ સર્વેલન્સના આધારે આ ગુનામાં સંડોવાયેલા ચાર આરોપીઓની ધરપકડ કરી છે. સંસદના પરિસરમાં પાલતુ કૂતરું લાવ્યા કોંગ્રેસના મહિલા સાંસદ, ભાજપના વિરોધ પર આપ્યો જવાબ. દિત્વા વાવાઝોડું ડીપ ડિપ્રેશનમાં ફેરવાતા દક્ષિણ ભારતે લીધો રાહતનો શ્વાસ, ભારે વરસાદનો ખતરો ટળ્યો. સંસદમાં શિયાળા સત્રની આજથી શરૂઆત થઈ રહી છે, જે લગભગ ઓગણીસ દિવસનો રહેશે, પરંતુ તેમાં પંદર જ બેઠકો થશે, જેના કારણે આ સત્ર સૌથી ટૂંકું હોવાનો ઇતિહાસ બનાવશે. વિપક્ષી દળો આ વખતે સંસદ સત્રમાં સીઆઈએઆર, આંતરિક સુરક્ષા અને લેબર કોડ અંગે ચર્ચાની માંગ કરી રહ્યા છે. ગુટખા, પાન મસાલા નિર્માતાઓ પર કસાશે સકંજો, સરકાર નવા બિલ દ્વારા આરોગ્ય સુરક્ષા સેસ લાગુ કરશે. કોમર્શિયલ એલપીજીના ભાવમાં નજીવો ઘટાડો, જ્યારે ઘરેલું સિલિન્ડરના ભાવમાં કોઈ ફેરફાર જોવા નહીં મળે. ભારતે બે હજાર પચીસમાં પાંત્રીસ પોઈન્ટ સાત ટન ખાદ્યાન્ન પેદાશ કરી ઇતિહાસ રચ્યો. મન કી બાતમાં વડાપ્રધાન મોદીની જાહેરાત, દેશના યુવાનો મંગળ ગ્રહ પર ડ્રોન ઉડાવવાની તૈયારી કરી રહ્યા છે, સ્પોર્ટ્સમાં અસાધારણ સિદ્ધિ મેળવી. દેશની સુરક્ષા વધારવા કેન્દ્ર સરકારનો મોટો નિર્ણય, ત્રણ રાજ્યોમાં બનાવશે રાફેલ બ્રહ્મોસથી સજ્જ સૈન્ય મથક. અમરેલી જિલ્લાના સાવરકુંડલામાંથી ભરૂચ ખાતે કતલખાને લઈ જવામાં આવી રહેલા મૂંગા પશુઓ ભરેલી એક ટ્રકને ગોપ્રેમીઓએ લાઠી રોડ બાયપાસ પર રોકી હતી. રાજસ્થાનના બાડમેર જિલ્લામાંથી ચીનને ટક્કર આપતો મોટો ખજાનો હાથ લાગ્યો છે. જિલ્લાના સિવાન વિસ્તારની ધરતીમાંથી નિયોબિયમ એટલે કે રેર અર્થ જેવા ખનીજનો મોટો જથ્થો મળી આવ્યો છે.
દેશભરના ડિજિટલ અરેસ્ટના કેસ મુદ્દે સુપ્રીમ કોર્ટનો મોટો આદેશ, તમામ કેસની તપાસ સીબીઆઈને સોંપી. આધાર, એલપીજી, પેટ્રોલ, ડીઝલ એક ડિસેમ્બરથી છ મોટા ફેરફાર, તમારા બજેટ પર શું અસર થશે? દર્શક મિત્રો, આજના સમાચાર અહીં પૂરા થાય છે. તમે કયા જિલ્લામાંથી અમારા સમાચાર સાંભળો છો એ અમને કોમેન્ટ્સમાં જણાવો. દરરોજ સમાચાર સાંભળવા અમારી ચેનલ વિશ્વદર્શનને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. મળીએ કાલે નવા સમાચાર સાથે.